લાંબા ગાળાની જળ સુરક્ષા સુનિશ્ચિત કરવા પીએમ મોદીએ ગુજરાતમાં જલ સંચય જનભાગીદારી પહેલનો કર્યો પ્રારંભ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને મુખ્યમંત્રી રહ્યા ઉપસ્થિત. ચોવીસ હજાર આઠસો જેટલા વરસાદી પાણીના સંગ્રહ સ્થાનોના નિર્માણ કરવાનો ઉદ્દેશ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કારથી સન્માનિત શિક્ષકો સાથે કરી વાતચીત. આ વર્ષે દેશમાંથી બ્યાસી શિક્ષકોને રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કારથી કરાયા પુરસ્કૃત. શિક્ષકોએ પ્રધાનમંત્રી સાથે પોતાના વિચારો શેર કર્યા. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સરકારનો મહત્વનો નિર્ણય. ગેમઝોન માટે નવેસરથી લેવી પડશે મંજૂરી. ઇમરજન્સી એક્ઝિટ સહિત એન્ટ્રી અને એક્ઝિટની કરવી પડશે અલગ અલગ વ્યવસ્થા. અમદાવાદના વિવાદાસ્પદ હાટકેશ્વર બ્રિજ અંગે મોટા સમાચાર. દસથી બાર દિવસમાં બ્રિજની કામગીરી કરાશે ચાલુ. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને આપી માહિતી. તો ભારે વરસાદને કારણે બિસ્માર થયેલા રસ્તાઓના સમારકામની ઝડપી બનાવાઈ કામગીરી. આજે રાજ્યના ઓગણપચાસ તાલુકાઓમાં વરસાદ. સૌથી વધુ ગાંધીનગરના માણસામાં ત્રણ ઇંચ વરસાદ, તો ગાંધીનગરના દહેગામમાં અઢી ઇંચ, ખેડાના કપડવંજમાં દોઢ ઇંચ અને નર્મદા ડેમની સપાટી પહોંચી એકસો ચોત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું મીટરે, તો સંત સરોવરના પણ ત્રણ દરવાજા ખોલાયા. પૂરથી પ્રભાવિત આંધ્રપ્રદેશ અને તેલંગાણામાંથી અઢાર હજારનું કરાયું રેસ્ક્યુ. આંધ્રપ્રદેશ પછી કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ તેલંગાણાના ખંબન ગામના પ્રભાવિત વિસ્તારોની કરશે મુલાકાત. ભારતીય શેરબજારમાં આજે બ્લેક ફ્રાઇડે. સેન્સેક્સ એક હજાર પોઈન્ટ ઘટી એક્યાસી હજાર એકસો ત્યાસી પર, તો નિફ્ટી બસો બાણું પોઈન્ટ ઘટી ચોવીસ હજાર આઠસો પચાસ પર થયા બંધ. રોકાણકારોને ફેડની બેઠકને કારણે હળવાશના મૂડમાં. સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો. પેરિસ પેરાલિમ્પિકમાં આજે પેરા એથ્લેટિક્સ અને પેરા પાવર લિફ્ટિંગમાં ભારતીય ખેલાડીઓ બતાવશે પોતાનું કરતબ. કપિલ પરમારે ગઈકાલે પેરા જુડોમાં અપાવ્યો કાંસ્ય પદક. ભારતે અત્યાર સુધી પચીસ મેડલ્સ જીત્યા.